નમસ્કાર દર્શક મિત્રો, THE BEALERT ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. પાલેજ ખાતે તારીખ 17/8/2024 ના રોજ સરકારી અને ખાનગી ડોકટરોની દેશવ્યાપી હડતાળ. પાલેજમાં ખાનગી દવાખાનાના ડોક્ટર જોડાયા હડતાળમાં. પાલેજ, તારીખ 17/8/2024 ના રોજ ઇન્ડિયન મેડિકલ એસોસિએશને કલકત્તામાં ડોક્ટર ઉપર થયેલા હુમલાની ઘટનાના વિરોધમાં 17મી ઓગસ્ટે દેશવ્યાપી હડતાળના એલાનમાં ગુજરાતના ડોક્ટરોએ પણ જોડાવવાનું નક્કી કર્યું, જેમાં પાલેજ ખાતે સવારે 6 વાગ્યાથી 24 કલાક માટે ડોક્ટરો હડતાળ પર ઉતરી ગયા હતા. આ દરમિયાન સરકારી તેમજ ખાનગી ડોક્ટરો હોસ્પિટલો નિયમિત કામગીરીથી દૂર રહ્યા હતા. જો કે ઇમરજન્સી દર્દીઓને કોઈ તકલીફ ના પડે તેનું ધ્યાન રાખવામાં આવ્યું હતું, તેમજ ઇમરજન્સી વિભાગો જરૂરી સેવા યથાવત રહી હતી. આ હડતાળથી પાલેજ પંથકમાં ઓપીડી સેવાઓ પર અસર પણ પડી હતી.
Yes, ready.
Myself, Dr. Mohsin Rakhda, medical practitioner at Palej. તાજેતરમાં જે આરજી કર મેડિકલ કોલેજ હોસ્પિટલ કોલકાતામાં બનેલ દુઃખદ ઘટના, જે 31 વર્ષીય યુવા તબીબની રેપ અને મર્ડર હત્યા કેસના વિરોધમાં જે ઇન્ડિયન મેડિકલ એસોસિએશને આપેલા ઓલ ઇન્ડિયા બંધના સમર્થનમાં આજે પાલેજ નગરમાં તમામ ક્લિનિકમાં ઓપીડી સેવાઓ બંધ રાખવામાં આવી છે અને અમે આશા રાખીએ છીએ સરકારશ્રી તરફથી કે ડૉક્ટરોની સુરક્ષા માટેનો કાયદો સખતમાં સખત પાલન કરાવવામાં આવે અને જે આ યુવા તબીબની હત્યા થયેલ છે એને યોગ્ય ન્યાય મળે એવી અમે આશા રાખીએ છીએ. Thank you.